પોરબંદર ચોપાટી ખાતે સેવ પોરબંદર સી ગ્રુપ દ્વારા સદસ્યતા અભિયાન યોજાયું. પોરબંદરની ચોપાટી પર આજરોજ સેવ પોરબંદર સી ગ્રુપ દ્વારા સદસ્યતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકોને જેતપુરના ઉદ્યોગના પાણીની યોજનાના વિરોધમાં ક્યુઆર કોડ સ્કેન કરી અભિયાનમાં જોડાવા લોકોને અપીલ કરવામાં આવી હતી. અનેક લોકોએ ક્યુઆર કોડ સ્કેન કરી વેબસાઇટના માધ્યમથી સેવ પોરબંદર સીને સમર્થન આપ્યું છે અને જેતપુરના ઉદ્યોગોનું પાણી પોરબંદરના સમુદ્રમાં છોડવાની યોજના રદ કરવા માટે માછીમારો સહિત સામાજિક આગેવાનો તથા ખેડૂતો દ્વારા પણ મહેનત કરવામાં આવી રહી છે. આગામી દિવસોમાં જેતપુરના ઉદ્યોગોનું પાણી પોરબંદરના સમુદ્રમાં છોડવામાં આવશે તો માછીમારો, ખેડૂતો અને પોરબંદરવાસીઓને મોટા પાયે નુકસાન થવાનું માછીમારો તથા સામાજિક આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું હતું. જો આ યોજના રદ નહીં કરવામાં આવે તો આવનારા દિવસોમાં પોરબંદરની જનતા સહિત માછીમાર સમાજ અને સામાજિક સંસ્થાઓ દ્વારા આકરો વિરોધ કરવામાં આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.
ખરેખર તો અત્યાર સુધી ખૂબ જનજાગૃતિ પોરબંદરમાં થઈ રહી છે અને લોકો જુલુસમાં એકદમ નીકળી રહ્યા છે, પણ છતાં હજુ આ જનજાગૃતિ અભિયાનમાં અમે લોકો પોરબંદરના લોકોને સમર્થન આપીને જોડવા જઈ રહ્યા છીએ અને એક સદસ્યતા અભિયાન ચલાવી રહ્યા છે. એટલે આ છે જન સમર્થન સદસ્યતા અભિયાન સેવ પોરબંદર સીનું. એમાં પોરબંદર, ગુજરાતમાં રહેતા, ભારતમાં રહેતા કે દેશ વિદેશમાં રહેતા પોરબંદરના લોકો, પોરબંદર સાથે જોડાયેલા લોકો અને જે લોકો ખરા અર્થમાં પર્યાવરણ અને દરિયાને પ્રેમ કરે છે તેવા લોકોને જોડવા માટે અમે આ અભિયાન ચાલુ કર્યું છે.